તારીખ 28 સપ્ટેમ્બરના રોજ એશિયા ક્રિકેટ કપની મેચમાં પાકિસ્તાન સામે ભારતનો વિજય થયો હતો, જેને લઈ ભરૂચના ક્રિકેટ રસિકો ભારતના વિજયોત્સવને મનાવવા પાંચબત્તી ઉમટી પડ્યા હતા. પણ ત્યાં અગાઉથી જ પોલીસ બંદોબસ્ત જોઈ ગત 22 તારીખે ગ્રુપ સ્ટેજ મેચમાં પાકિસ્તાન સામે ભારતના વિજયની જે રીતે ઉજવણી કરી હતી તે રીતે કરી શક્યા ન હતા. જે મુજબ ગત 22 સપ્ટેમ્બરની ગ્રુપ સ્ટેજ મેચમાં ભારતના વિજયને લઈ સેંકડોની સંખ્યામાં ક્રિકેટ રસિકો પાંચબત્તી ઉમટી પડ્યા હતા, જ્યાં ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ હતી, જેને લઈ પોલીસે આવી એકત્રિત ભીડને વિખરાઈ જવાનું કહેવા છતાં ભીડ નહીં વિખરાતા ના છૂટકે પોલીસને લાઠીચાર્જ કરવાની ફરજ પડી હતી અને ભીડ વિખરાઈ હતી. જ્યારે આ વખતના ભારત વિજયને લઈને પણ મોટી સંખ્યામાં ક્રિકેટ રસિકો પાંચબત્તી ઉમટી પડવાના હોય, પાંચબત્તી વિસ્તારમાં ભારે પોલીસ બંદોબસ્ત અગાઉથી જ ગોઠવાઈ ચૂક્યો હતો, જેના કારણમાં છેલ્લા 8-10 દિવસથી ગુજરાત સહિત અન્ય રાજ્યમાં આઈ લવ મુહમ્મદ અને આઈ લવ મહાદેવના ટ્રેન્ડને લઈ હિંસક ઘટનાઓ બની છે.
ટોટલ 17 જેટલા આરોપીઓને અમે હસ્તગત કરી લીધેલા છે અને અમારી અલગ અલગ 10 ટીમો બની અને એની કાર્યવાહી બાકીના આરોપી પકડવાની કાર્યવાહી ચાલુ છે. અને અમારા જે વડોદરા સમગ્ર જિલ્લામાં દરેક જગ્યાએ અમારું પેટ્રોલિંગ ચાલુ છે.
આવી જ કોઈ ઘટના આ ભારત વિજય ઉજવણી દરમિયાન ન બને, કોઈ વ્યક્તિ વર્તમાન સમયને લઈ અયોગ્ય કે બિનજરૂરી દેખાવ કે સૂત્રોચ્ચાર કરી શહેર જિલ્લાની શાંતિને ડહોળે નહીં તેવા અભિગમથી ભરૂચ પોલીસે "પાણી પહેલાં પાળ બાંધવી" કહેવત અનુસાર પાંચબત્તી ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હોવાના તર્ક થઈ રહ્યા છે.
કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ એકદમ સામાન્ય છે. સવારના 8 વાગ્યાથી દુકાનો જે રીતે રાબેતા મુજબ ચાલુ થાય છે એ રીતે રાબેતા મુજબ.
આ પોલીસ બંદોબસ્તથી ક્રિકેટ રસિકો તેમની ઈચ્છા મરજી મુજબ ભારત વિજયની ઉજવણી નહીં કરી શકતા નારાજ હતા, તો બીજી તરફ શહેરનો એક મોટો વર્ગ કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપ ભરૂચ પોલીસના આ બંદોબસ્તને યોગ્ય ઠેરવી રહ્યો છે. વિનોદ કરાડે, તર્ક વિતર્ક સમાચાર.